તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ ગુજરાતના સૌથી મોટા સમાચાર, હા ભાઈ ગુજરાતના સૌથી મોટા સમાચાર તમને આપવા જઈ રહ્યો છું ભાઈ. માવદાન ગઢવીએ મિત્રો જે દેવાયત ખવડને મા સામે ગાળો બોલી હતી મિત્રો અને અશબ્દ અશબ્દનો ઉપયોગ કર્યો હતો મિત્રો. આ ભાઈ તમે જોઈ રહ્યા છો, આ ભાઈએ દેવાયત ખવડને અશબ્દનો ઉપયોગ કર્યો હતો અને ત્યારબાદ રાતોરાત મિત્રો પરચો મળી ગયો છે. આ ભાઈને તમે જોઈ રહ્યા છો, આ ભાઈએ રાતોરાત માફી પણ માગી લીધી છે કે ભાઈ ખરેખર કોઈની સામે આવા અશબ્દો ન બોલાય, પણ આ ભાઈએ અશબ્દો બોલી નાખ્યા છે. અને પછી જુઓ સાહેબ, દેવાયત ખવડે આ ભાઈના ગોબા ઉપાડી નાખ્યા એમ કહીએ ને તો પણ હાલે ભાઈ, કેમ કે અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો ભાઈ, ખરેખર આ ભાઈએ દેવાયત ખવડના ગોબા પહેલા ઉપાડી લીધા હતા, પણ અત્યારે આ ભાઈએ દેવાયતભાઈ ખવડના ગોબા ઉપાડ્યા અને દેવાયતભાઈ ખવડે અત્યારે આ ભાઈના ગોબા ઉપાડી લીધા છે. અને આ ભાઈએ સોશિયલ મીડિયામાં આવીને ફરી એકવાર કહી દીધું છે કે મારાથી ભૂલ થઈ ગઈ છે, આવા શબ્દો ન બોલવા જોઈએ, પણ ભૂલથી આ ભાઈએ શબ્દો બોલી નાખ્યા છે ને હવે માફી માંગી લીધી છે. પણ એની પહેલાં તમને વિડીયો બતાવું છું કે આ ભાઈ તમને શું કહી રહ્યા છે, એટલે ખાસ કરીને આ વિડીયો જોઈ લો. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
જય માતાજી, જય મા મોગલ, જય મા સોનલ, જય મા કરણી. હું માવદાન ગઢવી એક જાહેર કરું છું કે ગઈકાલે એક ગ્રુપની અંદર એક અમારે ચર્ચાનો એક વિડીયો મેં મૂકેલો કે જે મારી ચેનલ નથી પણ બીજા ચેનલમાં જે ગ્રુપમાં હતો ને કોઈ ચડાવી દીધો છે વિડીયો. એમાં જે હું દેવાયત ખવડના જે મા સુધી કે જે કંઈ મારાથી બોલાઈ ગયું છે એ બદલ ક્ષમા માફી માગું છું, કારણ કે મા સુધી ના બોલાય પણ મારાથી બોલાઈ ગયું તો માફી માગું છું. મા તો સૌની સરખી જ હોય અને અમારે તો મામાના ભાણેજનો નાતો છે, પણ હવે દેવાયત ખવડે જે બ્રિજરાજ ગઢવી વિરુદ્ધ જે કંઈ ભાષણો કર્યા હતા સ્ટેજ ઉપર, એને લઈને એક સમાજની લાગણીને લઈને મારાથી બોલાઈ ગયું છે, તો દેવાયત ખવડના મા સુધી ના બોલાય હકીકતમાં એ મારી મોટી ભૂલ છે, એ બદલ હું માફી માગું છું. અને એ પણ એક ક્ષત્રિય છે અને ક્ષત્રિયાણી વિષય ના બોલાય એ બદલ હું ક્ષમા યાચના ચાહું છું. એટલે કોઈ ખોટું ના લગાડતા, ભાણેજ ગણીને ભૂલચૂક માફ કરજો. એટલે દેવાયત ખવડ કલાકાર છે અને સ્ટેજ ઉપર આવા બમફાટ કરે છે તો એને પણ બધા થોડું કહેજો કે તારે પણ ભાઈ થોડું આ ચારણ સમાજનો એ પણ દીકરો છે, તો એને પણ સમૂહમાં ના કહેવાય, કહેવું હોય તો એમ કહેવાય કે એકલાને કહી દેવાય. આજે અમને ખોટું લાગ્યું હોય તો.